તો અત્યારે આપણે આવી ગયા છીએ જે ખાઉ ગલી છે ને, કુંડલિયા કોલેજ વાળી શેરીમાં, ત્યાં જ આ છે અક્ષર alupuri & Khavsa.
પેલા Khavsa આપી દઉં. રેડી, હાલો.
તો આપણે જોઈએ કઈ રીતે બનાવે છે. આ ભાઈને પૂછશું પ્રાઇસ ને બધું. પેલા આપણે શું બનાવો છો ભાઈ અત્યારે?
alupuri અત્યારે Khavsa બનાવું છું.
ઓકે, શું છે ખાવસાની પ્રાઇસ?
Khavsa ને સાદા Khavsa છે 30 રૂપિયા અને ચીઝવાળા 50 રૂપિયા.
હવે અહીંયા ઉભા રહ્યો ને કેટલો ટાઈમ છે તમારો ભાઈ?
અહીંયા 6 મહિના જેવું થયું. 31 જાન્યુઆરી અહીંયા ચાલુ કરેલ છે.
ઓકે, અને પેલા આપણે બીજી કોઈ બ્રાન્ચ છે અહીંથી પેલા કઈ?
બીજી બ્રાન્ચ છે સાધુ વાસવાણી રોડ ઉપર શાક માર્કેટની સામે, ત્યાં 6થી લઈને 9:30 10 સુધી.
હા હા,
અને મોર્નિંગમાં અહીંયા કુંડલિયા કોલેજ ખાઉગલી સવારના 10 વાગ્યાથી લઈને 2:30થી 3 વાગ્યા સુધી. આ Khavsa છે. પાપડી,
કેટલી વસ્તુ આવશે? પેલા આપણે પાપડી આવી,
પેલા પાપડી આવી, પછી નૂડલ્સ છે,
હવે આ આપણે શું આવે?
આદુ લસણની પેસ્ટ છે, ખાવસાનો સ્પેશિયલ મસાલો, ચાટ મસાલો છે, લીલા મરચાંની ચટણી, લાલ લસણવાળી, મીડિયમ રાખો ને મિત્ર,
લસણની ચટણી પર આવે એમ ને, સાથે
લાલ મરચાંની લસણવાળી,
સલાડ, કોબી અને કાંદા,
કોબી કાંદા, લીંબુ અને મેઇન વસ્તુ સૂપ, કોકોનટ સૂપ.
અચ્છા કોકોનટ સૂપ. આ સૂપ ખાવસામાં I think સૌથી વધારે મેઇન
દેખીતા દાળ પકવાન જેવું, પણ ટેસ્ટમાં ઘણો ફરક. દાળ પકવાનના માસીન દીકરો ભાઈ, પણ દૂરના. રાજકોટ માટે સૌ નવી ડીશ છે આ. ટેસ્ટ કરશે રાજકોટ તો જામશે રાજકોટ.
હવે ધીમે ધીમે પોપ્યુલર થાય છે Khavsa અને alupuri રાજકોટમાં.
હા, હવે ધીમે ધીમે રાજકોટમાં વધતા જાય છે. હાલો મિત્ર, સૂપની અંદર આપણે નુકસાન કરે એવો કલર કે કંઈ નાખતા નથી, પ્યોર નેચરલ જ વ્હાઈટ સૂપ.
સૂપ જો એકદમ નેચરલ દેખાય આવે. ત્યાં જ રાખજો, ફોટો પાડી.
અહીંયાનું Khavsa અને alupuri બંને જોરદાર છે. એમાં ચીઝવાળું તો પણ એકદમ જોરદાર જ છે. અત્યારે મેં Khavsa અને ક્રન્ચી ચીઝ alupuri બંને ટ્રાય કરેલું છે, બંને જોરદાર છે, બહુ મજા આવી.
હવે શું બનાવી દઈએ આપણે ભાઈ?
હવે alupuri બનાવી છે. સોફ્ટ જ રાખું ને તમારે? સોફ્ટ એટલે પોચી પૂરી જ રાખું ને? alupuri છે, સુરતની સોફ્ટ પૂરી.
કેટલા પીસ આવે આમાં એક ડીશમાં આપણે?
7 નંગ આવે આમાં.
અને શું છે પ્રાઇસ આમાં?
આ સાદી alupuri છે જે સોફ્ટ સુરતની ઓરિજિનલ. રાજકોટમાં ક્રન્ચી ચાલે છે, ક્રિસ્પી પૂરી. સોફ્ટ પૂરી.
બેમાં પ્રાઇસ?
સાદી આલુપુરીની પ્રાઇસ છે 30 રૂપિયા. એ ચીઝવાળી બને સાદી એ 50 રૂપિયા. બીજી હવે ક્રન્ચી એ 40 રૂપિયા અને ચીઝ ક્રન્ચી એ 60 રૂપિયા.
અત્યારે આપણે સાદી મળે છે.
આપી દો, પેલા alupuri આપી દો. વટાણા બટાટાનો રગડો છે. કોકમની ચટણી.
ટેસ્ટ માટે સૌથી મેઇન I think એ આમાં કોકમની ચટણી.
alupuri માં મેઇન વસ્તુ કોકમ છે. આમાં એ રાજકોટમાં મળતા નથી, સુરતમાં મળે છે. એક કરવાની હતી, બે કરવાની હતી? એક જ બનાવી, સોરી. યો પેલા આપી દો હમણાં, બીજી છે આપી દો હમણાં. લાલ ચટણી આ તીખી કરી નાખું ને?
આ ઉપર આવી ગયું આપણે કોબીજ ને ડુંગળી, સ્પેશિયલ મસાલો
ચાટ મસાલો
થઈ ગયો.
લાવો. ચીઝ વાળી છે આ, જે 50 રૂપિયા ભાવ છે એમનો.
આ ચીઝ વાળી
સવારે 10 વાગ્યાથી 2:30-3 વાગ્યા સુધી. છાશ એક આપું, બે આપું? તમને છાશ આપી ને મેં? આપી દો. હાલો દર્શિતભાઈ, ક્રંચી થઈ ગઈ ચાલુ.
કરી દો ચાલો.
એક મિનિટ, તમારે એ થઈ જાય. તમારે દર્શિત વત્સલભાઈ સોફ્ટ જ કરાતો ને તમારે 40.
આ છે ક્રન્ચી પૂરી.
આ ક્રંચી પૂરી જે સુરતમાં આની સિસ્ટમ નથી, રાજકોટમાં ક્રંચી પૂરીની સિસ્ટમ છે.
લગભગ બીજે ક્યાંય બહુ ક્રન્ચી મળતી નથી રાજકોટમાં, તમારે ત્યાં છે.
ના, બીજે ક્યાંય મળતી નથી. રાજકોટના લોકોનો મગજ કડક જોઈએ, એટલે એમને ખાણીપીણીમાં કડક વસ્તુ વધારે જોઈએ.
રેડી છે.
રાજકોટમાં વધારે ક્રંચી ચાલે. 10માંથી 7 જણા લોકો, 70% લોકો ક્રંચી ખાય છે. એક જ મિનિટ દર્શિતભાઈ,
હવે આપણા ક્રન્ચી પૂરી બનાવે છે ભાઈ.
હવે ક્રંચી પૂરી બનાવી છે. આ ક્રંચી પૂરી છે.
બાકી તો સેમ જ છે ને બધું ખાલી.
બાકી બધું વસ્તુ સેમ રે. બેઝ સાદી આલુ પૂરીમાં સોફ્ટ બેઝ રે પૂરીનો અને આમાં ક્રિસ્પી બેઝ રે.
આની કેટલી છે પ્રાઇસ આપણે?
એમની પ્રાઇસ છે 40 રૂપિયા. ક્રંચી આપણે ચીઝવાળી કરી તો 60 રૂપિયા. આ સોફ્ટ પૂરી.
વટાણા બટેટાનો રગડો છે. પછી છે કોકમની ચટણી. alupuri એક વસ્તુ ડીશ એવી છે જેમાં કોકમની ચટણી આવે, બાકી એકેય ડીશમાં કોકમની ચટણી ના આવે. લીલા મરચાની, લાલ મરચાની, લસણવાળી.
Received Paytm payment of 90 rupees.
Special આલુપુરીની સેવ,
હવે આવશે સલાડ. આપણે બે સાઈડ બાય સાઈડ દેખાઈ ગયું, એકમાં ક્રન્ચી અને બાજુમાં બને છે એ સોફ્ટ, બે એક સાથે આવી ગયા.
કોબી કાંદા,
રેડી? ઉપર આવી ગયો મસાલો.
ચાટ મસાલો છેલ્લે. આ ક્રન્ચી છે.
હા ભાઈ, surati alupuri.
હલો વત્સલભાઈ, બોલો ને મોટા ભાઈ. આપણે સોરી ના, બસ સાદી આલુ.
આજે આપણે તમે જે છે અહીંનો અક્ષર alupuri અને ખાવસાનો વિડીયો જોયો, અને આપણે દર વખતે આવી સારી જે પ્લેસ હોય એ આપણે લાવતા હોઈએ છીએ અને તમને બતાવતા હોઈએ છીએ. તો આવા જ વિડીયો જે છે એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આજે alupuri લવર્સને આ વિડીયો જે છે એ જરૂરથી શેર કરો. Thank you.